દાહોદમાં બાળકીના અપહરણની ઘટનામાં પોલીસ દ્વારા આરોપી આચાર્ય ગોવિંદ નટની મેડિકલ તપાસ કરવામાં આવી. સિંગવડ તાલુકાની તોયણી પ્રાથમિક શાળામાં બાળકીની હત્યાના કેસમાં લીમખેડાના સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે આરોપી ગોવિંદ નટનું મેડિકલ ચેકઅપ કરાયું. આચાર્યના અલગ અલગ સેમ્પલ લઈને તપાસ માટે મોકલાયા. આરોપી આચાર્ય ગોવિંદ નટે બાળકી સાથે દુષ્કર્મનો પ્રયાસ કર્યો હોવાની પોલીસ સમક્ષ કબૂલાત કરી લીધી. આ ઘટસ્ફોટથી શિક્ષણ જગતમાં ખળભળાટ મચી ગયો. પોલીસે નરાધમ આચાર્યની કાર પણ જપ્ત કરી લીધી. પોલીસે આચાર્ય ગોવિંદ નટના ઘરેથી કાર કબજે લીધી. કારને ફોરેન્સિક તપાસ અર્થે ગાંધીનગર ખાતે મોકલાશે. બીજી તરફ શિક્ષણ જગતને શર્મસાર કરતી દાહોદમાં બનેલી ઘટનાને લઈને શિક્ષણ મંત્રી કુબેર ડિંડોરનું નિવેદન જાણવા મળ્યું. કહ્યું, સમગ્ર મામલાને ધ્યાને રાખતા આચાર્યને સસ્પેન્ડ કરી જેલ હવાલે કરાયા. આખો કેસ ફાસ્ટ ટ્રેક કોર્ટમાં ચલાવીશું. ગુજરાતમાં બાળાઓ સાથે આવી ઘટનાઓ શાળામાં ન બને તે માટે કામ કરાશે. તો લીમખેડા બાર એસોસિએશને આરોપી આચાર્યને કેસ ન લડવાનો નિર્ણય કર્યો છે. એક પણ વકીલ નરાધમ આચાર્ય ગોવિંદ નટનો કેસ નહીં લડે. બીજી તરફ દાહોદમાં હત્યાની ઘટના મુદ્દે કોંગ્રેસે મોટો આરોપ લગાવ્યો. આરોપી આચાર્ય રાજકીય પાર્ટી સાથે સંકળાયેલ હોવાનો આક્ષેપ કર્યો. ગોવિંદ નટ પૂર્વ મંત્રી અર્જુનસિંહ સાથે જોવા મળ્યો હતો. અમદાવાદથી સમાચાર. વિદ્યાર્થીનીની છેડતીની વધુ એક ઘટના જોવા મળી છે. ગુજરાત યુનિવર્સિટીની લાઇબ્રેરી નજીકની ઘટના છે. એક શખ્સે વિદ્યાર્થીની સામે કરી અશ્લીલ હરકતો. ડિપાર્ટમેન્ટના સિક્યુરિટી ગાર્ડે શખ્સને પોલીસ હવાલે કર્યો. શખ્સ માનસિક રીતે અસ્થિર હોવાનું અનુમાન છે. ગુજરાત યુનિવર્સિટીના વીસીએ ઘટના